વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. સીધા લાઈવ પ્રસારણ આવી રહ્યું છે સી આર પાટીલનું, ત્યાં જઈએ.
એક પણ વ્યક્તિની ગરીબી હટી નહીં. ગરીબી હટી તો ફક્ત કોંગ્રેસીઓની હટી. કોઈ પણ આ દેશના કોઈ પણ ગરીબની ગરીબી હટી નહીં. મોદી સાહેબે કઈ પણ સૂત્ર આપ્યા વગર આ દેશના પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા. આ કોઈ ગુજરાતનો કે આ દેશનો આંકડો નથી. યુએન દ્વારા કરવામાં આવેલ સર્વેની અંદર એમાં એમણે કહ્યું કે જે ભારતમાં છેલ્લા દસ વર્ષમાં નરેન્દ્ર મોદી સાહેબના વહીવટમાં, એમના શાસનમાં પચીસ કરોડ લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. આ મોદી સાહેબના વહીવટ છે. કોરોના આવ્યો, આપણે રાહ જોતા હતા કે કોઈ રસી આવે આપણને બચાવે, પણ એ રસીની રાહ જોઈ તો એ તો કોંગ્રેસ જોઈ શકે. તમે કલ્પના કરો કે જો કોંગ્રેસનું રાજ હોત, ધીમી ગતિના સમાચાર, એ પ્રધાનમંત્રી હોત, ખબર પડે જ તમને કોણ કોણ એ ધીમી ગતિના જો પ્રધાનમંત્રી હોત અને એ કોઈ રસીની રાહ જોઈ હોત ને, તો આજે આ ધર્મેન્દ્રસિંહે સભા બોલાવવાની જરૂર નહીં પડતે. આમાંથી કેટલાય ઉકલી ગયા હોત. પણ આ તો નરેન્દ્ર મોદી છે. એમણે દેશના સાયન્ટિસ્ટોને વિશ્વાસ અપાયો કે તમારી શક્તિમાં, તમારી ટેલેન્ટમાં મને વિશ્વાસ છે, તમે શોધ કરો, હું તમારી સાથે છું. સફળતા હશે તો તમારી હશે, નિષ્ફળતા હશે તો મારી હશે. અને આ દેશના સાયન્ટિસ્ટોએ એક નહીં બે રસી બનાવી અને સો એકસો ને ચાલીસ કરોડ લોકોને નરેન્દ્ર મોદી સાહેબે એ બંને રસી મફતમાં આપી. આખા દુનિયામાં કોઈ સમૃદ્ધ દેશના રાષ્ટ્રપતિએ કે વડાપ્રધાને પણ એના દેશના લોકોને રસી આપી શક્યા નથી, ફ્રી રસી આપી શક્યા નથી. મોદી સાહેબે આપ્યું છે. ઉપરાંત મોદી સાહેબે બીજા સો દેશોને પણ આ રસી મોકલી અને એમના પણ બધાને જીવતદાન આપવાનું કામ પણ એ નરેન્દ્ર મોદીએ કર્યું. બીજા પાસે અપેક્ષા રાખીને લાચાર થઈને રાહ જોવા વાળો આ ભારત દેશ, ગરીબડો દેશ, લાચાર દેશ, એને મોદી સાહેબે બહાર કાઢ્યો. આપણા બધાનું ગૌરવ એ મોદી સાહેબે વધાર્યું. મોદી સાહેબે દુનિયાને બતાવ્યું છે કે ભારત હવે લાચાર નથી, ભારત હવે ગરીબ નથી, ભારત સમૃદ્ધ છે, પોતાના પગ પર ઊભો છે. ભારત હવે માંગવા માટે નથી, ભારત સો દેશોને રસી આપી શકે એવો સક્ષમ બન્યો છે. મોદી સાહેબે સો વર્ષ પહેલા અમેરિકામાં જ્યારે કોઈ રોગચાળો ફાટી નીકળ્યો હતો ત્યારે રોગને કારણે જે લોકો મર્યા હતા એના કારણે ભૂખમરામાં લાખો લોકો મર્યા હતા. મોદી સાહેબે રસી તો આપી, પણ તે વખતે કામ ધંધા બંધ હતા, ગરીબ લોકો મજૂરી પર જઈ શકતા નહોતા. ત્યારથી મોદી સાહેબે દરેક માથાદીઠ પાંચ કિલો મફત અનાજ આપવાની યોજના શરૂ કરી. એસી કરોડ લોકોને દરેકને માથાદીઠ પાંચ કિલો અનાજ આપવાની યોજના આજે પણ મોદી સાહેબે ચાલુ રાખી છે. આ મોદી સાહેબ કરી શકે છે. એમણે ગરીબોની વ્યથામાંથી ગરીબોને બહાર કાઢવાનો એ યશસ્વી પ્રયત્ન કર્યો છે. મોદી સાહેબે આ બધું તો કર્યું, સાથે સાથે એમણે ભારતનો વિકાસ કરવા માટે તમે જોયું હશે કે પેલા બાબા આદમની ટ્રેનમાં આપણે જતા, ટ્રેન જેવો કોઈ કંટાળાજનક કે દુઃખદ પ્રવાસ પહેલા નહોતો, પણ હવે હવે તમને વંદે ભારત જેવી ટ્રેન મળે છે. એકસો ને સાઠ કિલોમીટરની સ્પીડે ચાલતી આ ટ્રેનની કલ્પના આપણે ક્યારે નહોતી કરી. આવનારા દિવસોમાં દરેક ટ્રેન આટલી સ્પીડમાં ચાલશે એ પ્રકારની વ્યવસ્થા મોદી સાહેબે કરી છે. પેલા એક કોચ આયાત કરવો પડતો હતો, એની જરૂર હોય તો બીજા દેશમાંથી મંગાવવા પડતા હતા. હવે વંદે ભારતના વીસ કોચ બને છે, એન્જિન સાથેની આ ટ્રેન વીસ કોચની. તમે કલ્પના કરો કે આ ટ્રેન બનાવવામાં કેટલા દિવસ જતા હોય, કેટલા દિવસ જતા હશે. એક અઠવાડિયામાં આખી વીસ કોચની ટ્રેન એન્જિન સાથે નરેન્દ્ર મોદી સાહેબ બનાવી રહ્યા છે. પાંચસો ટ્રેનનો ટાર્ગેટ છે. હવે તો એને વિકાસ બહારના ઓર્ડર મળી રહ્યા છે. આ દેશ હવે વંદે ભારતની ટ્રેન એ બહારના દેશના લોકોની પણ જરૂરિયાત પૂર્ણ કરવા માટે આ દેશ સક્ષમ બન્યો છે. મોબાઈલ બનાવવામાં આપણા દેશના પ્રોડક્શન આજે બીજા નંબરે પહોંચ્યું છે. આપણે જ્યારે શસ્ત્રોની જરૂર પડતી ત્યારે બોમ્બ હોય, ટેન્ક હોય, વિમાનો હોય, બધું જ બહારથી લાવવું પડતું હતું. નરેન્દ્ર મોદી સાહેબે કહ્યું, એમણે કલ્પના કરી, તમે એનું ધ્યાન રાખો શું એમનો વિચાર છે. એમણે કહ્યું કે માની લો કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થાય અને અમેરિકા એવું કહે કે પાકિસ્તાન પણ અમારો મિત્ર દેશ છે, એ પણ અમારી પાસે શસ્ત્રો ખરીદે છે, હવે અમે ભારતને શસ્ત્રો નહીં આપીએ તો આપણે લડાઈ હારી જઈએ. એમણે કહ્યું કે આપણે સ્વાવલંબી બનવું પડે. મોદી સાહેબે વિમાનો બનાવવાનું ચાલુ કર્યું, બરોડામાં પણ વિમાન બનતા થયા છે. હેલિકોપ્ટર બનાવવાના ચાલુ કર્યા, ટેન્કો બનાવવાની ચાલુ કરી, મિસાઇલ બનાવ્યા. એમણે જે ટેન્ક બનાવી, કેવી ટેન્ક છે?
અહીં જો અહીંયાથી ચાલીસ કિલોમીટર દૂરનું નિશાન લઈ શકે અને એમાં ફક્ત ત્રણ મીટરનો ફરક આવે. ચાલીસ કિલોમીટર દૂર કોઈ જહાજ ઊભું હોય અને એને તોડી પાડવું હોય તો એને ત્રણ મીટર આ તરફ કે ત્રણ મીટર આ તરફ, એટલે દસ ફૂટનો ફરક પડે. પણ જહાજ તો એટલું મોટું હોય કે નિશાન પરફેક્ટ પડે. આવી ટેન્ક એ આપણા દેશમાં બનાવી, એ પણ ગુજરાતમાં બનાવી, એ સુરતમાં બનાવી. આપણા માટે ગર્વની વાત છે કે આવી પરફેક્ટ ટ્રેન ટેન્ક એ મોદી સાહેબે ગુજરાતમાં એનું પ્રોડક્શન કરીને હવે આપણા રક્ષણ માટે એ ટેન્કો ત્યાં ઊભી થઈ ગઈ છે. હવે યુદ્ધ થાય તો અમેરિકાને શસ્ત્ર માંગવાની આપણને જરૂર નથી, એવા આપણને મજબૂત કર્યા છે. દુશ્મનોને દાંત ખાટા કરવા માટે પાકિસ્તાનમાં એના ઘરમાં ઘૂસીને મારવાની વાત જો કોઈએ કરી તો નરેન્દ્ર મોદી સાહેબ કરી શક્યા. પહેલાની સરકારોમાં ચીનના સૈનિકો આપણા અહીંયા પંદર પંદર કિલોમીટર અંદર આવી જાય, આપણા સૈનિકો પૂછે દિલ્હીને કે શું કરીએ, ત્યારે દિલ્હીથી સૂચના મળે કશું કરવાનું નથી, એમને ગુલાબજાંબુ, એમને લાડુના પેકેટ આપો, એમને પાછા જવા દો. મોદી સાહેબના આવ્યા પછી હવે આપણી બોર્ડરની અંદર એક પગ મૂકવાની પણ આ ચાઇનાના સૈનિકોની તાકાત નથી. આપણા એક સૈનિકે ચાઇનાના વીસ સૈનિકોને એમણે પૂરા કરી નાખ્યા હતા. ત્યારે ચીનના સૈનિકોને પણ લાગ્યું કે આપણા દેશનો, ભારતનો એક સૈનિક ચાઇનાના વીસ સૈનિકોની શકે એટલી તાકાત રાખે છે. આ તાકાતનું પ્રદર્શન પણ મોદી સાહેબના સમયમાં થયું. મારે મિત્રો આપને એ જ કહેવું છે કે આજે વાઘોડિયાની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જોડાવા માટે એમણે જ્યારે એમણે પ્રપોઝ કર્યું ત્યારે મેં બધા અમારા આગેવાનો સાથે ચર્ચા કરી, બેઠા બધા આગેવાનોને પૂછ્યું ત્યારે બધા એક અવાજે બધા જ કાર્યકર્તાઓ સાથે સ્વીકાર્યું કે ના, એમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવવું જોઈએ. કોઈ ધારાસભ્યમાંથી રાજીનામું આપે, પહેલી વાર ધારાસભ્ય બન્યો હોય અને રાજીનામું આપીને ફરીથી ઇલેક્શન લડવા માટે તૈયાર થાય, કારણ કે એને તમારા બધામાં વિશ્વાસ છે કે ફરીથી જીતાડવાની જવાબદારી હવે તમારા બધાની છે.
તો લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈ ભાજપ એક્શન મોડમાં જોવા મળી રહી છે. ચૂંટણી નજીક આવી રહી છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ વડોદરા ખાતેના કાર્યક્રમમાં છે. જોકે તેમણે કોંગ્રેસ પર આકરા પ્રહારો પણ કર્યા છે. વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહે ઘર વાપસી કરી છે.
તો તેને લઈ આ સમાચાર સામે આવ્યા છે. ધર્મેન્દ્રસિંહના ઘર વાપસી કાર્યક્રમમાં સીઆર પાટીલ કોંગ્રેસ પર વરસ્યા હતા. કોરોનામાં કોંગ્રેસની સરકાર હોત તો સ્થિતિ અલગ હોત. જો કે વડાપ્રધાનના કારણે જ આ બબ્બે રસીએ ફ્રીમાં આપવાની છે. કોંગ્રેસ એટલી ધીમી ગતિના સમાચાર. તો સાથે જ સીઆર પાટીલે એવી પણ અપીલ કરી હતી કે ધર્મેન્દ્રસિંહને ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડાવવામાં આવે અને મતદારોને પણ અપીલ કરી કે તેઓ પણ તેમને જીતાડે, કારણ કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જે કામો થઈ રહ્યા છે, વિકાસના કામો થઈ રહ્યા છે, તેને વોટ આપે. એટલે અને એટલે જ ધર્મેન્દ્રસિંહ વાઘેલા માટે સીઆર પાટીલે આ અપીલ પણ મતદારોને કરી હતી. જેટલા પણ વાઘોડિયાના લોકો છે તે તમામ લોકોને આ અપીલ પણ કરી હતી. સાથે જ તેઓ કોંગ્રેસ પર પણ વરસ્યા હતા, આડા હાથે કોંગ્રેસને લીધી હતી, પ્રહારો કર્યા હતા. એ પછી કોરોનાનો સમય હોય, એ સમય પર જો કોંગ્રેસની સરકાર હોત તો કંઈ કરી ન શકી હોત. જે કામ નરેન્દ્ર મોદી કરી શકે તે કોઈ ન કરી શકે. દરેક લોકોને આજે ભારતીય જનતા પાર્ટીના જે વિકાસ થઈ રહ્યો છે તેમના દ્વારા તેના પર વિશ્વાસ છે. સૌનો સાથ, સૌનો વિકાસ, દરેક લોકોને તેના પર વિશ્વાસ અને સાથે જ મોદીજીની ગેરંટી પર પણ લોકોને વિશ્વાસ છે. તો સાથે જ જે આત્મનિર્ભર ભારત બની રહ્યું છે તેને લઈને પણ સીઆર પાટીલે વાત કરી હતી. એ પછી ટેન્કને લઈને હોય, ટ્રેનને લઈને હોય, તે તમામ ક્ષેત્રે પ્રગતિ થઈ રહી છે, વિકાસની ગતિ હરણફાળ ભરી રહી છે. જો કે કોરોનામાં કોંગ્રેસની સરકાર હોત તો સ્થિતિ કંઈક અલગ હોત તેવું પણ તેમણે કહ્યું હતું. કોંગ્રેસ એટલે ધીમી ગતિના સમાચાર તેવું પણ તેમણે પોતાના નિવેદનમાં કહ્યું હતું. કોંગ્રેસ પર પ્રહાર કર્યો હતો. કોંગ્રેસના સમયમાં રેલવેના કોચ પણ આયાત કરવા પડતા હતા. કોંગ્રેસે જે કામ નથી કર્યું તે ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી બતાવ્યું છે. પીએમ મોદીએ સાબિત કર્યું છે કે ભારત હવે લાચાર નથી. જોકે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં છે અને સીઆર પાટીલે ધર્મેન્દ્રસિંહ વાઘેલાને જીતાડવાની અપીલ પણ કરી હતી. ધર્મેન્દ્રસિંહને જીતાડવાની તમારી જવાબદારી છે તેવું પણ સીઆર પાટીલે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું. વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહે ઘર વાપસી કરી છે અને તેના જ માટે સીઆર પાટીલે આ અપીલ કરી.